નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વિશેષ રજૂઆત હેલ્થ is wealth. હું છું પંકજ શર્મા. આજનો વિષય છે બિનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લેસિયા, એટલે કે પુરુષોમાં જોવા મળતી પ્રોસ્ટેટ ગ્રંથિની વૃદ્ધિની સ્થિતિ. પ્રોસ્ટેટ ગ્રંથિમાં વધારો થવાથી પેશાબની અસંયમ અથવા વારંવાર પેશાબ જેવા લક્ષણો જોવા મળે છે. જો સારવાર ન કરવામાં આવે તો તે મૂત્રાશયમાં પથરી અથવા કિડની સંબંધિત રોગોમાં પરિણમી શકે છે. તો આજે આપણે વિસ્તારથી જાણીશું કે બીપીએચ શું છે, તેના કારણો અને તેની સારવાર કેવી રીતે થાય છે, કયા ટેસ્ટ કરવા જરૂરી છે. આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે ડૉક્ટર દીપક જોશી, કે જેઓ કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ છે અને શુભમ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, નારણપુરા, અમદાવાદ ખાતે એન્ડ્રોલોજી અને કિડની ટ્રાન્સપ્લાન્ટ સર્જન તરીકે સેવાઓ આપે છે. ડૉક્ટર દીપક સર, આપનું પણ હાર્દિક સ્વાગત છે. આજની આ ચર્ચા આપણે બીપીએચ, જે ખૂબ જ ગંભીર પ્રકારની સ્થિતિ પુરુષોમાં જોવા મળતી હોય છે, તેની કરી રહ્યા છીએ. ત્યારે દીપક જોશી સર, આપની પાસેથી જાણવા માંગીશ, પ્રોસ્ટેટની બીમારી ધરાવતા દર્દીઓના જીવન પદ્ધતિમાં કેવા બદલાવો જોવા મળતા હોય છે?
સૌપ્રથમ તો પ્રોસ્ટેટની બીમારી એ કોઈ રોગ નથી ગણાતો. પ્રોસ્ટેટની બીમારી એ ઉંમરના વધતા જે આયુ વધવાના કારણે જે પ્રોબ્લેમ થતા હોય છે એમાંનું એક લક્ષણ છે. જેમ ઉંમર વધે એમ વાળ સફેદ થાય, ઉંમર વધે એમ મોતિયાની તકલીફ થાય, ઉંમર વધે એમ શરીરના હાડકાં નબળા થાય, સ્નાયુઓ નબળા થાય, એ પ્રમાણે પ્રોસ્ટેટ પણ એક ડિજનરેટિવ ડિઝીઝ ગણાય છે. એ ડિજનરેટિવ ડિઝીઝની અંદર જીવન પદ્ધતિના ફેરફાર કરવાથી ઘણી બધા લક્ષણોમાંથી મુક્તિ મળે છે. પ્રોસ્ટેટની બીમારીથી તમારા આયુષ્યમાં ફરક નથી પડતો. પ્રોસ્ટેટની બીમારીથી કોઈ ચિંતાજનક ગભરાવી જવા જેવું નથી હોતું. માત્ર ને માત્ર જે પ્રોસ્ટેટના કારણે જે લક્ષણો ડેવલપ થાય છે એ લક્ષણોમાં જો આપણને જીવન પદ્ધતિનો ફેરફાર કરવાથી ફાયદો થાય તો એ ઘણા બધા વસ્તુ એવી છે કે જે જીવન પદ્ધતિનો ફેરફાર કરવાથી આપણને પ્રોસ્ટેટની બીમારીની જે તીવ્રતા હોય એનાથી જે આપણા જીવન પર અસર થતી હોય એમાંથી આપણે બચી શકીએ છીએ. દાખલા તરીકે સર્ટન લાઇફસ્ટાઇલ ચેન્જીસ, અમુક જીવન પદ્ધતિના ફેરફારો, જેવું કે પાણીની વધારે પડતી માત્રાનો ઉપયોગ ન કરવો, ખાસ કરીને સાંજના સમયે પાણી ઓછું પીવું, ખાસ કરીને ઠંડા પીણા, બિવરેજીસ, કોલ્ડ ડ્રિંક્સ, ઘણા ઉંમરવાળા માણસોને સાંજના સમયે આલ્કોહોલ, ટોબેકો વ્યસનોની આદત હોય છે. આ બધી વસ્તુઓ આપણા શરીરમાં યુરિનની માત્રા વધારે છે અને આ બધી આદતો આપણને વધારે પેશાબ કરવા જવું પડે, વધારે તીવ્રતાથી પેશાબ લાગે, કોઈવાર પેશાબનો કંટ્રોલ ના રહે, આવી બધી વસ્તુઓ ડેવલપ કરતી હોય છે.
લાઇફસ્ટાઈલના ફેરફારના કારણે આ બધા સિમ્ટમ્સ પર ઘણી બધી આપણે રાહત મેળવી શકીએ છીએ. બીજી વસ્તુ કે પ્રોપર સ્લીપ, જીવન પદ્ધતિનો બીજો ફેરફાર છે પૂરતો આરામ. પ્રોપર સ્લીપ અને પ્રોપર રેસ્ટ એ બંને કરવાથી પણ આપણા શરીરની અંદર હોર્મોનનું બેલેન્સ મેન્ટેન થાય, સ્ટ્રેસ લેવલ ઓછું થાય, એના કારણથી પણ આપણને ઘણું બધું સિમ્ટમ્સમાં રાહત મળી શકે છે. આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓનો ફૂડ ઇન્ટેક, દાખલા તરીકે અમુક ખાણીપીણી એવી હોય છે કે જેના વધારે પડતા ઉપયોગ કરવાથી આપણો પેશાબની માત્રા વધતી હોય છે, આપણા શરીરમાં હોર્મોનના ફેરફાર થતા હોય છે, આપણા શરીરમાં સ્ટ્રેસ લેવલ વધતું હોય છે. દાખલા તરીકે વધારે પડતો ફરસાણનો ઉપયોગ, વધારે પડતો મીઠાનો ઉપયોગ, સોલ્ટનો ઉપયોગ, એનાથી વધારે પેશાબ જવું પડે, કારણ કે સોલ્ટના લીધે યુરિનની માત્રા વધે, યુરિન બોડીમાં પાણીનો વધારે ભરાવો થાય અને એ આપણને પેશાબ વધારે પેદા કરે. એટલે વધારે પડતા સોલ્ટનો ઉપયોગ કરવાથી પેશાબ વધારે થાય. એ જ વસ્તુ જીવન પદ્ધતિનો ફેરફાર દ્વારા તમે ઓછા સોલ્ટનો ઉપયોગ કરો, ઓછા ઓઇલનો ઉપયોગ કરો, પ્રોસેસ્ડ ફૂડનો ઉપયોગ ઓછો કરો, આ બધું કરવાથી તમને ઘણા બધા સિમ્ટમ્સમાંથી રાહત મેળવી શકાય છે. બીજું એક લાઇફસ્ટાઈલનો ફેરફાર છે રેગ્યુલર એક્સરસાઇઝ. એક્સરસાઇઝ કરવાથી આપણા બોડીમાં ટોલરન્સ પાવર વધે છે, એટલે નાના નાના સિમ્ટમ્સની આપણા બોડી પર અસર નથી થતી અને એ બધાના કારણે તમને ઘણા બધા ફાયદા થાય કે જેનાથી તમને સિમ્ટમ્સમાંથી રાહત મળી શકે. આ બધા જીવન પદ્ધતિના.
ડૉક્ટર દીપક સર, બીજો એક મહત્વનો સવાલ આપની પાસેથી આનો જવાબ જાણવા માંગીશ કે કયા પ્રકારના દર્દીઓએ સારવાર લેવાની અને કયા પ્રકારના દર્દીઓએ સારવાર લેવાની જરૂર નથી?
પ્રોસ્ટેટની બીમારી થાય એટલે એનાથી બે પ્રકારના લક્ષણો ડેવલપ થાય. એક ઇરિટેટિવ સિમ્ટમ, એટલે કે વધારે પડતો પેશાબ કરવા જવો, increase frequency of urination. Urgency એટલે કે પેશાબ લાગે અને રોકી ના શકો અને તમારે બાથરૂમમાં વધારે ફાસ્ટ જવું પડે. ઇનકોન્ટિનન્સ એટલે કે પેશાબ લાગે અને બાથરૂમમાં જતાં જતાં ટીપા પડી જાય, કપડાં ભીના થાય. આ બધા લક્ષણો એના ઇરિટેટિવ સિમ્ટમ છે. બીજા પ્રકારના લક્ષણો છે ઓબ્સ્ટ્રક્ટિવ સિમ્ટમ, એટલે કે પેશાબમાં જોર કરવું પડે, પેશાબ ધીમી ધારથી થાય, પેશાબ કરવામાં વાર લાગે, પેશાબ બાથરૂમમાં પહોંચ્યા પછી પેશાબ જલ્દી ચાલુ ન થાય, પેશાબ કર્યા પછી સંતોષની લાગણી ન થાય, પેશાબ કર્યા પછી અંદર અધૂરો રહી જાય, પેશાબ અંદર અપૂરતો થયો હોય એવી લાગણી થાય. આ બધા પેશાબના લક્ષણો છે. જો આ બધા લક્ષણો જે મેં વર્ણન કર્યું એ લક્ષણોની માત્રાથી તમારું રોજબરોજનું જીવન ડિસ્ટર્બ થતું હોય, દાખલા તરીકે તમે ઓફિસમાં કામ કરતા હો, પોતાનો પ્રાઇવેટ બિઝનેસ કરતા હો અથવા તો કોઈપણ પ્રકારના પ્રોફેશનમાં તમારી રૂટીન એક્ટિવિટી જો આ લક્ષણોના કારણે અસર થતી હોય તો તમારે એ સારવારની જરૂર છે. અને જો તમારી રોજબરોજની ક્રિયાઓ આ લક્ષણના કારણે અસર ના થતી હોય, તમારું રૂટીન કામ નોર્મલ રહેતું હોય, તો તમારે એ બીમારીમાં સારવારની જરૂર નથી. તમે લાઇફસ્ટાઈલ ચેન્જીસ દ્વારા, રેગ્યુલર હેલ્ધી લાઇફસ્ટાઇલ એડોપ્ટ કરીને આ લક્ષણો પર કાબૂ મેળવી શકો છો.
હા, ડૉક્ટર દીપક સર, હવે અહીંયા મહત્વની જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ એમાં એક સવાલ એ થાય કે યુરોલોજિસ્ટ માટે જ્યારે સારવાર કરવામાં આવે ત્યારે સારવાર કરતી વખતે મુખ્યત્વે શું ધ્યાન રાખવામાં આવતું હોય છે?
યુરોલોજિસ્ટ તરીકે જ્યારે પણ પ્રોસ્ટેટના દર્દીઓ અમારી પાસે આવે ત્યારે સૌપ્રથમ અમે એનું કયું સ્ટેજ છે એ નક્કી કરતા હોઈએ છીએ. દાખલા તરીકે ઘણા લોકો સારવાર લેવામાં વાર કરે, ડિલેડ સ્ટેજમાં પ્રેઝન્ટ થાય અથવા તો લક્ષણોની તીવ્રતા ખૂબ વધી જાય ત્યારે આવતા હોય છે. તો એ વખતેની સારવાર અને જ્યારે શરૂઆતના સિમ્ટમ્સ હોય, માત્ર રોગની જે તીવ્રતા છે એ 20%, 25% જ હોય, એમને બહુ અસર ના થતી હોય, એમના લાઇફસ્ટાઇલ નોર્મલ રહેતી હોય, એમનું રોજબરોજનું જીવન રેગ્યુલર રહેતું હોય, તો એવા લોકોની સારવાર અને જેને એડવાન્સ પ્રોબ્લેમ છે, જેના લીધે કોઈ કોમ્પ્લિકેશન થયું હોય, તો એ લોકોની સારવારમાં બહુ ફરક હોય છે. અમે ખાસ એ ધ્યાન રાખીએ છીએ કે વ્યક્તિનું પ્રોફેશન શું છે, વ્યક્તિનું લાઇફસ્ટાઇલ કેવી છે, એ વ્યક્તિનું વર્કિંગ એફિશિયન્સી કેવી છે અને એના આધારે સારવાર નક્કી થાય. બહુ યંગ પેશન્ટ હોય તો એને અમે સૌપ્રથમ સિમ્પલ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને સિમ્પલ દવાઓથી મટાડવાનો પ્રયત્ન કરીએ. જો કોઈ ઓલ્ડ એજેડ માણસ હોય, રિટાયર્ડ માણસ હોય અને એની તીવ્રતા વધારે હોય તો એવા લોકોને ઘરે બેઠા બેઠા માનસિક રીતે પણ એમને ઘણા બધા લક્ષણો એમને એમ ડેવલપ થતા હોય છે, તો એ લોકોને અમે એડિશનલ પ્રોસ્ટેટની દવા, આલ્ફા બ્લોકર છે અથવા તો એન્ટીકોલિનર્જિક દવાઓ છે, એ બધી આપીને એના લક્ષણોને મટાડવાનો પ્રયત્ન કરતા હોય છે. પછી જે લોકો એડવાન્સ સ્ટેજમાં આવે, દાખલા તરીકે કોઈ માણસને ઇન્ફેક્શન થાય, કોઈ માણસને સાવ પેશાબ બંધ થઈ જાય, કોઈ માણસને કિડનીનું ઇન્ફેક્શન થાય પ્રોસ્ટેટના કારણે, કોઈ માણસને પથરી થઈ જાય, આ બધું હોય તો એને સાથે સાથે કોમ્પ્લિકેશનની પણ સારવાર કરવી પડતી હોય છે. એટલે એ વ્યક્તિનું કેવું પ્રેઝન્ટેશન છે, પ્રોસ્ટેટના કારણે કયા સ્ટેજમાં એ વ્યક્તિ અમારી પાસે આવે છે, એ પ્રમાણે એની સારવારનો કોર્સ નક્કી કરતા હોઈએ.
ડૉક્ટર દીપક સર, હવે એક મહત્વનો અને છેલ્લો સવાલ, અનુભવી નિષ્ણાત તરીકે તમે પ્રોસ્ટેટના દર્દીઓને શું સંદેશ આપવા માંગશો?
પ્રોસ્ટેટની બીમારી એ કોઈ રોગજન્ય ન ગણી શકાય, એક ડીજનરેટિવ ડિઝીઝ છે. ઉંમરના વધવાથી થતી શરીરની ફેરફારના કારણે ઉપજતા લક્ષણો છે. એટલે એ લોકો માટે હું એટલો જ સંદેશ આપીશ કે સૌપ્રથમ તો જ્યારે પણ આ પ્રકારના લક્ષણોની શરૂઆત થાય, લક્ષણો જેવા કે વારે ઘડીએ પેશાબ કરવા જવું, પેશાબ લાગે તો રોકી ન શકવું, પેશાબ લાગે તો ટીપા પડી જવા, કપડાં ભીના થવા, પેશાબ રહી જવો, પેશાબ કરવામાં ખૂબ વાર લાગવી, તાવ આવવો, પડખામાં દુખાવો થવો, ઇન્ફેક્શન થવું, આ બધા લક્ષણો હોય એટલે તરત જ તમારે યુરોલોજિસ્ટનો સંપર્ક કરી અને પેશાબની સારવાર કરાવવા માટે ટેસ્ટ કરાવવા જોઈએ. સૌપ્રથમ મારો સંદેશો યુરિનની ફરિયાદવાળા દર્દીઓ માટે એ રહેશે કે તમે કોઈપણ પ્રકારના સામાન્ય લક્ષણો હોય તો પણ એને નિગ્લેક્ટ ન કરો અને તરત જ ડૉક્ટરની સલાહ અને સૂચન લો. બીજી વસ્તુ એ સલાહ સૂચન આપીશ કે જ્યારે પણ તમને આવો પ્રોબ્લેમ થાય, ડૉક્ટર જે સલાહ આપે એ ટેસ્ટ કરાવી લો, કે જેનાથી આ બીમારીના કારણે કોઈ આડઅસર થતી હોય, કોઈ કોમ્પ્લિકેશન થતું હોય અથવા તો કોઈ એના કારણે આગળ જતાં કોઈ કેન્સર કે એવું કંઈ થવાની સંભાવના હોય તો એના પ્રોપર ટેસ્ટ કરાવીને એની સારવાર કરાવવી જોઈએ. ત્રીજી વસ્તુ કે સામાન્ય લક્ષણો માટે પણ તમે નિગ્લેક્ટ ન કરતા ડૉક્ટરની સલાહ પ્રમાણે lifestyle changes, work life balance, healthy lifestyle, ખોરાકનું ધ્યાન રાખવું, પ્રોપર પાણીનો ઉપયોગ કરવો, પ્રોપર રેસ્ટ કરવો, આ બધી સૂચનાઓનું પણ પાલન કરવું જોઈએ. ચોથી વસ્તુ હું એ કહીશ કે આજકાલ જે રેટ રેસ ચાલે છે, અત્યારે બહુ જ બિઝી લાઈફ છે, એવરીબડી is busy, પોતાના પ્રોફેશનમાં હોય કે પોતાના કામમાં હોય કે પોતાના ધંધામાં હોય કે સ્ટુડન્ટ હોય, કોઈની પાસે ટાઈમ નથી. સોશિયલ મીડિયાથી માંડીને પોતાના કામમાં બધા બિઝી રહે છે. તો તમે તમારા શરીરને જાણો અને તમારા શરીરની અંદરથી આવતા અવાજને સાંભળો અને એ પ્રમાણે તમે ફોલો કરો. દાખલા તરીકે આપણે ઉજાગરો કરવાની ત્રેવડ ન હોય તો આપણે ઉજાગરો ન કરવો જોઈએ. આપણને બહારનું ખાવાનું ન ફાવતું હોય તો માત્ર મિત્રો કહે કહે કરે એટલે બહારનું ખાવાનું ન ખાવું જોઈએ. અનહેલ્ધી ફૂડ જેવું કે જંક ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ, વધારે પડતા ઓઇલી ફૂડ, વધારે પડતા સોલ્ટવાળા ફૂડ અથવા તો જે નશાકારક વસ્તુઓ હોય, આલ્કોહોલ, ટબેકો કે કોઈપણ પ્રકારના નશાવાળી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. અને જેટલી બને એટલી હેલ્ધી લાઈફસ્ટાઈલ કે જેની અંદર રેગ્યુલર ઘરનું ખાવાનું અને ખાસ કરીને રેગ્યુલર સ્લીપ અને રેગ્યુલર આરામ અને રેગ્યુલર એક્સરસાઇઝ, આટલું કરવાથી તમને ડેફિનેટલી ફાયદો થાય અને તમે જે પ્રોસ્ટેટના કે યુરિનની લગતી જે સમસ્યાઓ છે એમાંથી તમને ઘણો બધો ફાયદો મેળવી શકો અને તમે મોટા ઓપરેશનમાંથી અથવા તો મોટી દવાઓમાંથી અથવા તો આગળ જતાં કોઈ આના લીધે જે કોમ્પ્લિકેશન થાય એમાંથી તમે ડેફિનેટલી બચી શકો. એટલે આટલું કહીશ અને છેલ્લે એટલું કહીશ કે એડોપ્ટ હેલ્ધી લાઈફસ્ટાઈલ અને એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે ફૂડ અને પાણી, આ બંનેનું ખૂબ ખાસ ધ્યાન રાખો.
દીપક જોશી, તમામનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે ચર્ચા કરી બીપીએચ શું છે, તેની સારવાર કેવી રીતે થાય છે, તેનું નિદાન કેવી રીતે થાય છે અને સારવાર બાદ શું ધ્યાન રાખવું જોઈએ તેની આપણે ઊંડાણપૂર્વક દર્શકોને જે માહિતી આપી છે. આપ તમામનો ખૂબ ખૂબ આભાર.